રાજકોટમાં છેલ્લા 25 વર્ષથી સેવા પૂરી પાડતા અરિહંત ઇન્વેસ્ટમેન્ટ દ્વારા રોકાણકારોના આર્થિક ભવિષ્યને સુરક્ષિત કરવાના હેતુથી ‘અનુભવનો અવસર: નિવેશ કી કહાનિયા’ વિષય પર એક વિશેષ સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફ્રેન્કલિન ટેમ્પલટન મ્યુચ્યુઅલ ફંડના વિષય નિષ્ણાતો અને જાણીતા લાઈફ કોચે હાજરી આપી હતી, જેમણે ઉપસ્થિત રોકાણકારોને સંપત્તિ સર્જન અને નાણાકીય આયોજનની બારીકાઈઓ સમજાવી હતી. સેમિનાર દરમિયાન એસઆઈપીની સફળતાની વાર્તાઓ દ્વારા રોકાણના વાસ્તવિક ફાયદાઓ પણ વર્ણવવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે યોજાયેલ પ્રશ્નોત્તરી સેશનમાં રોકાણકારોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
મારું નામ હર્ષલ માકડ છે અને અમે આઈ પોઝિટિવ અને અરિહંત ઇન્વેસ્ટમેન્ટની સાથે આજે એક સરસ મજાની ઇવેન્ટ નિવેશ કી કહાની અમે લઈને આવ્યા છે અને હેમુ ગઢવી હોલમાં આજે બહુ સિલેક્ટેડ ઓડિયન્સ સાથે અમે આ કામ કરીએ છીએ. અને ઇન્વેસ્ટમેન્ટ અવેરનેસ, કારણ કે આપણે ફિફ્થ મોટી મોટી ઇકોનોમી, આપણે 3 ટ્રિલિયન ઇકોનોમી બની છે, છતાં પણ ભારત દેશમાં હંગર ઇન્ડેક્સ જે છે એ બહુ પાછળ છે. આપણે બહુ એમાં પાછળ છીએ. આપણે રઈસ રઈસ બનતા જઈએ, ગરીબ ગરીબ બનતા, એનું કારણ છે માઇન્ડસેટ, ઇન્વેસ્ટમેન્ટ અવેરનેસ નથી, કારણ કે આપણે સ્કૂલમાં નથી ભણ્યા, પરિવાર પાસે વાત કરીએ તો આજે અવેરનેસ પ્રોગ્રામ મેહુલ રવાણી અને એની સમગ્ર ટીમ લઈને આવ્યા છે અને બહુ detail scientifical survey with material અમે લોકોને નિઃશુલ્ક આપવાના છીએ. સાથે અમે એની બધી જ વ્યવસ્થા અહીંયા વ્યવસ્થિત કરી છે અને એક માહોલ ક્રિએટ કર્યો છે, સ્પિરિચ્યુઅલ પણ છે અને ફાઇનાન્શિયલ ગોલ પોતાના અચીવ કરી શકે એટલો પોઝિટિવ પણ છે. સી, રિસ્પોન્સ અને રિએક્શન બે અલગ અલગ હોય છે. લોકોના ઘણીવાર રિએક્શન વધારે હોય પણ રિસ્પોન્સ ન હોય. અને હું તમને એટલી કહું છું કે અહીંયા અમારો રિસ્પોન્સ મળ્યો છે, કારણ કે જે વ્યક્તિઓ સામે બેઠા છે ને એ ઓલરેડી ફાઇનાન્શિયલ ફ્રીડમ અચીવ કરેલા વ્યક્તિઓ પણ છે. જેમ કે યુકેથી માઇકલ ફોરેન્સર આવ્યા છે, જે મોટા એજ્યુકેશનલિસ્ટ છે, મુંબઈથી આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે, જે ઓલરેડી બહુ મોટી કંપનીઝ ચલાવે છે. હવે એ લોકો એવું ઈચ્છે છે કે અમે અમારું 1xમાંથી 10x, 10xમાંથી 100x કેમ કરવું? તો અમે એ રીતે અમારી જાતને નસીબદાર સમજીએ છીએ કે કોચિંગ જે છે ને એ લોકો ઇમ્પોર્ટન્ટ ત્યારે સમજે છે કે જ્યારે કોચિંગ લે છે. તો આ ફાઇનાન્શિયલ કોચિંગ જે છે ને, જે લોકો પુઅર માઇન્ડસેટ છે, જેમ માને છે કે મારે જરૂર નથી, પણ આ એવું છે કે જે રીચ માઇન્ડસેટ, પુઅર માઇન્ડસેટ, coaching દર પળે પળે દરેકને જરૂર છે. જેમ કે જે આપણે જીવતા રહ્યો ત્યાં શીખતા રહ્યો, એના જેવું છે.
જય જિનેન્દ્ર, નમસ્કાર. મેહુલ મહેન્દ્રભાઈ રવાણી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ AMFI registered mutual fund distributor. આજરોજ એક રોકાણ ઉપર માર્ગદર્શન સેમિનાર અરિહંત ઇન્વેસ્ટમેન્ટ દ્વારા હેમુ ગઢવી હોલ ખાતે કરવામાં આવ્યો છે કે જેની અંદર વેલ્થ ક્રિએશન માટે લાંબા ગાળાથી આપણે વેલ્થ બનાવી શકીએ, સંપત્તિ બનાવી શકીએ, સ્વપ્નથી સિદ્ધિ સુધી, એસઆઈપીથી સમૃદ્ધિ, અનુભવનો અવસર, નિવેશ કી કહાનિયા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અરિહંત ઇન્વેસ્ટમેન્ટની જર્ની 50 લોકોથી શરૂ થઈ હતી. આજે 4000થી પણ વધારે લોકો અરિહંત ઇન્વેસ્ટમેન્ટ સાથે જોડાયેલા છે. જ્યારે જ્યારે રોકાણકારોને માર્ગદર્શનની જરૂર છે ત્યારે ત્યારે અરિહંત ઇન્વેસ્ટમેન્ટની ટીમ તેમના માટે માર્ગદર્શન પૂરું પાડવા સારામાં સારા સ્પીકરને બોલાવી અને માર્ગદર્શન પૂરું પાડે છે. અમારી ટેગલાઇન છે, ભરોસામાં રોકાણ અને રોકાણ પર ભરોસો. અમે લોકોને એમ જ કહીએ છીએ કે તમે રોકાણની શરૂઆત કરો અને જ્યારે તમે રિટાયર થાવ ને ત્યારે એ રોકાણને યાદ કરજો, તો તમે સારા પૈસા બનાવી શકશો.